ahmedabadમાં ભારે સનસનાટી મચાવનાર ઓનલાઈન છેતરપિંડી અને ફોર્જરીના કેસમાં સાયબર ક્રાઇમ ટીમને મોટી સફળતા હાથ લાગી છે. આ સંબંધમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ડોકલાવીને સિંહે વિગતવાર માહિતી આપી હતી. આ સંબંધમાં કેટલીક નવી વિગત સપાટી પર આવી છે. ફરિયાદીની ફરિયાદ બાદ તપાસ કરવામાં આવતા આ સફળતા મળી છે. પ્રાપ્ત માહિતી મુજબ 20મી માર્ચ 2024ના દિવસે ફરિયાદીને કોલ કરીને passport, mobile phone, MDMA drugs સહિતની ગેરકાયદેસરની વસ્તુઓ ફરિયાદીએ મુંબઈથી તાઇવાન ખાતે મોકલી હોવાનું તથા ફરિયાદીને જીવની જોખમ હોવાનું પણ જણાવી ફરિયાદ પાસેથી 1,15 કરોડથી વધુની છેતરપિંડી કરવામાં આવી હતી. આ બાબતે ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી ગુનામાં સંડોવાયેલ આરોપીઓની ઓળખ કરી હતી. તેમાં અલગ અલગ 4 ટીમો રાજકોટ, ધોરાજી, કુતિયાણા અને ઉપલેટા ખાતે મોકલી 14 આરોપીઓને પકડી પાડી અટક કરવામાં આવી હતી.
20 માર્ચના દિવસે આપણે એક ઓનલાઈન છેતરપિંડી તથા ફોર્જરીની ફરિયાદ નોંધાઈ હતી. એમાં મૂળ ગુના ફરિયાદી તરફથી જે ફરિયાદ નોંધાઈ હતી એમાં એને એક કોલ આવે છે, જેમાં એને કહે છે કે ફેડેક્સ કુરિયરમાં તમારા drugs મળ્યા છે અને એ કુરિયર તાઇવાનથી ચાઇના જતું હતું અને એના માટે 1.15 crore આ ફરિયાદીએ ટ્રાન્સફર કર્યા હતા. એમાં સ્કાઇપ કોલ પર એક સીબીઆઈ ઇન્સ્પેક્ટર બનીને એને ઓળખ આપીને એને આ રીતે છેતરપિંડી કરી હતી. તો આની પ્રથમ ફરિયાદ આપણે 20 માર્ચના રોજે દાખલ કરી હતી. ત્યારબાદ investigation દરમિયાન જે આરોપીની વિગત મળી છે, આપણે 14 આરોપી ટોટલ અટક કર્યા છે અને જે છેલ્લે જે આરોપી આપણે અટક કર્યા છે એના વિગતમાં એવું છે કે એને 4,99,000 એક રોહન લેવા કરીને વ્યક્તિ છે એના અકાઉન્ટમાં આવ્યા હતા. એને પછી વિરેન આસુદરિયા કરીને સુરતનો એક રહેવાસી છે, એને આ પૈસા આપેલા હતા અને વિરેન આસુદરિયાએ ક્રિપ્ટોકરન્સીથી આ પૈસા આગળ ટ્રાન્સફર કર્યા છે.